તમારું નામ શું?
રસિકભાઈ જાનુભાઈ ભગરિયા.
રસિકભાઈ જાનુભાઈ ભગરિયા.
ભગરિયા.
અને તમારું ગામ?
જોગવેલ આસલુણ ફળિયું.
જોગવેલ આસલુન ફળિયું. અને તમારો તાલુકો?
કપરાડા.
કપરાડા અને જિલ્લો વલસાડ.
વલસાડ, ગુજરાત.
હા, ગુજરાત. તો તમારી પાસેથી માહિતી અમને એ જોઈએ છે કે તમે કેટલા વર્ષથી ખેતી કરો છો?
આમ તો અમે 5-6 એક વર્ષથી આમ રીંગણાને એમ તેમ બધું થોડું થોડું કરતા છે.
રીંગણની ખેતી, પછી એ સિવાય બીજી?
ખેતી. બીજી આમ કાકડી છે.
હા,
આ બધું એમ આમ તો બધી જ શાકભાજી, હા.
મતલબ બધી શાકભાજી કરો? બરાબર. અને એના સિવાય બીજું ડાંગર કે એવું કંઈ?
ડાંગર છે, ડાંગર છે.
ડાંગર બનાવો, બરાબર.
હા
તો તમે મતલબ કે ઘણા વર્ષોથી ખેતી કરો છો, તો આ વર્ષે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે એ તમે વાપરી, કોના મારફત વાપરી?
હા. આ સંદીપભાઈ.
આજે આ સંદીપભાઈ છે, અહીંયા ઊભા છે આપણી સાથે, એમના મારફતે તમે નેટસર્ફ કંપનીની બાયોફિટ પ્રોડક્ટ વાપરી.
હા હા.
કઈ કઈ વાપરી થોડી બતાવજો ને.
આ ઇન્ટેક છે,
આ ઇન્ટેક છે,
આ
સ્ટીમરીચ,
આ સ્ટીમરીચ છે,
છે, બાયો
બાયો 95,
બાયો 95,
95, આ સેત
સેજ છે,
સેત,
ને આ રેકઅપ.
રેપઅપ.
રેપઅપ. હા, એટલે આટલી પ્રોડક્ટ તમે આની અંદર છંટકાવ કર્યો.
કર્યો, હા.
તો અત્યારે હાલમાં તમારે ત્યાં કેટલા છોડ છે?
આ 500 છોડ છે, છોડ છે, હા.
500 જેટલા છોડ છે. તો આ રીંગણની ખેતીમાં અત્યારે આ નેટસર્ફ કંપનીની બાયોફિટ દવા વાપરીને તમને કયો કયો ફાયદો મળ્યો તે તમે થોડુંક જણાવો.
ફાયદામાં તો આગળ અમે કરતા હતા ત્યારે આટલું બધું આમ ફૂટ પણ નથી, આ બેસણ પણ નથી.
હા હા, અત્યારે આપણે જોઈએ તો ફૂટ સારી છે, આ બેસાણ પણ સારું છે.
હા, ફૂટ સારી છે, આમ બેસણ પણ સારું છે અને આ ક્વોલિટી પણ સારી છે.
એટલે આ કઈ જાત છે રીંગણની?
આ રવૈયા કહેવાય.
રવૈયા છે.
હા,
હા હા હા, મતલબ બેસાણ પણ સારું છે, ફૂટ પણ સારી છે, તે તો આપણે અત્યારે જોઈ રહ્યા છે.
સારું છે, સારી છે.
આ જુઓ ખેડૂત મિત્રો, જબરજસ્ત.
ને એમાં બીજું શું કે હવે મારે આ ખૂટા મારવા પડે આટલી બધી તો.
હા, એટલે કે ખૂટા મારવા પડે એવી હાઈટ થઈ ગઈ છે.
હા હા.
તો આ કેટલા મહિના થયા હશે આ છોડના અંદાજે?
આમ તો આપણે આમ આમ રોપણ તો આમ તો જેઠ મહિને જેવું થયેલું જૂનમાં, પણ આ વરસાદને કારણે છે ને, વરસાદને કારણે આને ત્રણેક માસ જેવું ખરું આ હવે તૈયાર થતા.
હા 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 હા, બરાબર. એટલે વચ્ચે વરસાદ પડી ગયો અને વધારે વરસાદ હતો આ વર્ષે, એટલે એનાથી પણ આ છોડને વધારે પડતું કંઈ નુકસાન થયું કે નહીં થયું?
વરસાદમાં વધારે એટલે પેલું, હા, એટલે પડતો નહીં થયું. પછી આ સ્ટ્રીમની એ બધી વાવી ને એટલે આમ એને કંઈ વરસાદમાં આટલી બધી કંઈ નુકસાન નથી એમ.
હા, તો અત્યારે હાલમાં ઉત્પાદન કેટલું આવે?
આ હવે 50 એક કિલો પર ગયેલું છે, અત્યારે જ ચાલુ થયેલા છે.
એટલે અત્યારે જ ચાલુ થયા અને 50 કિલો સુધી પહોંચી ગયું છે.
હા હા, પહોંચી ગયું છે. હા,
બરાબર. તમને શું ઉમ્મીદ છે, આટલા બધા ફૂલ આપણે જોઈએ તો એના હિસાબે તમને હવે કેટલું ઉત્પાદન પહોંચશે એવું લાગે?
અંદાજે મને ચારેક ચારેક મણ ઉપર નીકળવા જોઈએ એમ,
હા, 4 મણ સુધી નીકળશે એમ.
નીકળવા જોઈએ. હા, એનાથી વધશે પછી તો વધશે,
બરાબર છે. એનાથી વધશે તો કેટલુંક વધારે વધારે કેટલાક સુધી પહોંચશે એવું લાગે?
5-6 મણ તો નીકળે મણ.
5થી 6 મણ સુધી પહોંચી જશે.
હા
બરાબર છે. અને બીજું કે અહીંયા અમે છોડ જોયા તો તમે નજીક રોપી દીધા છે.
હા, જરાક નજીક છે.
હા, તો એ નજીક કેમ રોપેલા, શું કારણ એનું?
એનું કારણ કે આ જગ્યા છે ને ત્યાં સુધી રોપણ હતા, પણ આ લોકો કે એમ કે આ બાજુ છે ને પાણી જતું છે એટલે મરી જાય, એટલે આટલામાં એડજસ્ટ કરી લેવો, એટલે મેં એડજસ્ટ આટલામાં કર્યો, એટલે
હા હા, બરાબર છે. હા હા, તો અત્યારે તો આપણે જોઈએ તો અંદર નીકળવાની સમસ્યા છે.
નીકળવાની જગ્યા નહીં મળે.
થોડુંક અંદર જઈને બતાવો ને, તમારા કેટલા સુધી છોડ આવ્યા છે, કેટલા મોટા થઈ ગયા છે.
જો હાઈટને બતાવો.
હા, તમારી થોડી હાઈટ બતાવો ને. હા, તો આ આપણે ખેડૂત મિત્રો જોઈ શકીએ કે એમના આમ જોવા જઈએ તો ખભા સુધી હવે છોડ પહોંચી ગયા છે. આ જોઈ શકીએ આપણે, આ હાઈટ આટલી મોટી હાઈટ થઈ ગઈ છે. બરાબર છે. અને જે વરસાદના કારણે જે નુકસાન થવું જોઈતું હતું એટલું નુકસાન નથી થયું. અને આજે આ ખેડૂતને તમે જુઓ તો કે છોડ તો મોટા થઈ ગયા, લાગ પણ સારો આવવાનો ચાલુ થઈ ગયો. અને તમને અત્યારે બજારમાં બીજા કરતાં ભાવમાં શું ફરક પડે?
ભાવમાં એટલે આપણે ત્યાં લઈ જઈએ તો આ રીંગણા જોઈને કે એમ કે આ કેટલાક નીકળે એમ કે આ બધા મને જ આપજે એમ કે.
હા હે, મતલબ કે તમારા રીંગણ લેવા માટે પડાપડી કરે.
હા, અને લેવા માટે પડાપડી થાય, ક્વોલિટી સારી.
બરાબર છે, કેમ કે ક્વોલિટી સારી એટલે. બરાબર છે.
ત્યાં લઈ જઈ, ત્યાં લઈ પહેલાં લોકો વેચતા હોય ત્યાં બી એની માંગ વધારી એમ, એટલે આ લોકો કે મને કેટલાક નીકળે એમ કે ચાર ઝબલા નીકળે, ચાર મને જ આપવાના એમ.
હા હે હે
મેં કે હાલમાં બે જ નીકળતા છે તો બે બે મને જ આપવાના એમ.
હા, બરાબર બરાબર છે. તો તમારા બાયોફિટ આ દવા વાપરીને અનુભવ કેવો રહ્યો?
હા હા, 100%.
સારો? હા, તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશો આપવો છે?
આ વાપરવી જોઈએ એમ. આ બાયોફિટે, આ ટીમરીચ છે, બાયો 95 શેત છે, રેકઅપ છે, આ બધું વાપરવું જોઈએ,
હા હા હા, વાપરવું જોઈએ તો ખેડૂતોને 100% ફાયદો થાય.
100% ફાયદો થાય. એમાં ખાતરનો પાછો આ એગ્રોનો ખાતર સાહેબ એકદમ ઓછો છે.
બરાબર છે.
હા કે ખાતરમાં મેં ખાલી 10 કિલો ડાય વાપરેલી છે ડીએપી.
હે, એટલે ખાતર એકદમ નહીવત વાપર્યું, બસ એટલું જ, બાકી બીજી વધારે કંઈ નથી.
હા, કંઈ કંઈ નહીં, બસ
બરાબર છે. તો પણ તમને આટલું અત્યારે છોડ આપણે જોઈએ તો એવું લાગતું નથી કે આની અંદર ખાતરનો ઉપયોગ નહીં થયો હોય.
નહીં થઈ
અહીંયા કોઈ પણ ખેતર ના જોઈએ તો એમ લાગે કે ખાતર બહુ ઉપયોગ કરેલો છે એવું લાગે, પણ 10 જ કિલો ખાલી ખાતર વાપર્યું છે.
એવું લાગે. હા, ખાતર છે
બરાબર, તો ખાતરની પણ બચત થઈ ગઈ.
થઈ ગઈ. હા, આ ખર્ચો બચી ગયો, એક
બરાબર છે ને? હા, ખર્ચો બચી ગયો અને સામે ઉત્પાદન અત્યારે તમને દેખાય છે કે હવે વધી રહ્યું છે એમ.
વધી ગયો. હા,
અને વરસાદનું જે નુકસાન થવું જોઈતું તો વરસાદને કારણે એ મતલબ કે છોડમાં કોઈ નુકસાન નથી થયું.
એક બી છોડ ગયો નથી વરસાદમાં, કોઈ નુકસાન નહીં.
બરાબર.
બાકી આમ રીંગણા લોકોએ કરેલા ને તેમાં 50% છોડ તો જતા રહ્યા, પણ આપણે તે જે જેટલા છે એટલા જ, 500 છે એટલે 500 છે જ.
અને હા હે, બરાબર છે. એટલે હા હમ
હા, વરસાદમાં થોડા ગયેલા આગળ, આ દવાની વાપરેલી તેના પહેલાં પાછા લાવીને રોપી દીધા ને પછી આ છંટકાવ ચાલુ કર્યો, પછી જે છે તે બરાબર જ છે હવે,
હા, બરાબર. એટલે કે જે ખેડૂતને નુકસાન થાય એવું નુકસાન તમને નથી થયું, બીજા ખેડૂતોને થયું પણ તમને નથી થયું.
નુકસાન નહીં મળે નથી. હા,
તો આ દરેક ખેડૂત મિત્રે આ દવા વાપરવી જોઈએ.
એ વાપરવી જોઈએ. ને હાલમાં બીજા ખેડૂતો કહે એમ કે અમારા તો બહુ ઘણા રીંગણા રોપેલા છે, તમે કેવી રીતે કાઢતા છે? મેં કે આ એક આયુર્વેદિક દવા છે પેલે બાયોફિટ, હા અમે છાંટા છે અને એનાથી અમને આ ફાયદો થયેલો છે.
હા હા, બરાબર છે. તો કોઈ ખેડૂત તમારો સંપર્ક કરવા માંગતો હોય તો તમારો કોન્ટેક્ટ નંબર આપજો ને.
હા, એ હા, યાદ.
તમને યાદ છે ખરો? હા, તો બોલો ને.
99 74 24 49 96.
99 74 24 49 96. અને તમને જે આપનાર વ્યક્તિ આ સંદીપભાઈ.
સંદીપભાઈ, હા.
તો સંદીપભાઈ, તમારો પણ કોન્ટેક્ટ નંબર આપો કે જેથી કોઈ ખેડૂત મિત્ર તમને કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે.
Okay, 95 37 06 44 89.
95 37 06 44 89. Okay, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.